તો સુરતની સ્મીમેર હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં જોવા મળી છે. થાઈ ગર્લ મામલો હજી સુધી તો શમ્યો નથી, ત્યાં વધુ એક વિવાદ સામે આવ્યો છે. પાલિકાના ડેપ્યુટી કમિશનર, સ્મીમેર ડીન સહિતની ટીમ હોસ્ટેલમાં તપાસ અર્થે નીકળી હતી. હોસ્ટેલમાં સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન ફોરેન્સિક વિભાગનો તબીબ મૃગેન્દ્ર પ્રતાપસિંહ નલવાયા નશાની હાલતમાં મળી આવ્યો હતો. તબીબની આંખો લાલ જણાઈ આવતા શંકા જણાતા સ્મીમેર હોસ્પિટલમાં તપાસ કરતા નશો કર્યો હોવાનું પુરવાર થયું હતું. તબીબને વરાછા પોલીસને હવાલે કરાયો હતો. પોલીસે તબીબ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સાહિસ, જે રીતે સ્મીમેર હોસ્પિટલ એક પછી એક કહી શકાય કે કારણોને લીધે વિવાદમાં જોવા મળી રહી છે, હવે ફોરેન્સિક વિભાગનો તબીબ એ નશાની હાલતમાં ઝડપાયો છે, ત્યારે આખરે આ તો હોસ્પિટલ છે કે પછી નશો કરવાની જગ્યા, તે એક સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે.
જી બિલકુલ, સ્મીમેર હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. થાઈ ગર્લ મામલો હજુ શમ્યો નથી, ત્યાં વધુ એક વિવાદ સામે આવ્યો છે. ફોરેન્સિક વિભાગનો તબીબ મુગેન્દ્ર પ્રતાપસિંહ નલવાયા નશાની હાલતમાં ઝડપાયો હતો. ગતરોજ પાલિકાના ડેપ્યુટી કમિશનર, સ્મીમેરના ડીન સહિતની ટીમ હોસ્ટેલની અંદર તપાસ અર્થે નીકળી હતી અને તપાસમાં હોસ્ટેલના એક રૂમમાંથી ફોરેન્સિક વિભાગનો તબીબ નશાની હાલતમાં મળી આવ્યો હતો. તબીબની આંખો લાલ જણાઈ આવતા શંકા ગઈ હતી, જે બાદ સ્મીમેર હોસ્પિટલમાં તપાસ કરતા નશો કર્યો હોવાનું પુરવાર થયો હતો. તબીબે વરાછા પોલીસને જાણ કરી હતી. વરાછા પોલીસ ઘટના સ્થળે પહોંચી તબીબને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પરંતુ મહત્વની વાત એ છે કે સ્મીમેર હોસ્પિટલની અંદર અવારનવાર આવા જે ઘટના જે છે તે સામે આવતી હોય છે, ત્યારે હજુ ટાઈગરનો મામલો થમ્યો નથી. તેની બીજી બાજુ આ દારૂના નશામાં ફોરેન્સિક તબીબ ઝડપાયો છે. સૌથી મોટી વાત એ છે કે સ્મીમેર હોસ્પિટલ દર્દીઓ માટે સેવાની રૂપ સમાન થઈ રહી છે કે પછી દારૂનો અડ્ડો સમાન છે, એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. હવે તંત્ર દ્વારા મોડે મોડે જાગ્યું છે અને હવે હોસ્ટેલની અંદર તપાસ કરવામાં આવી રહી છે અને આવા જો તબીબો પકડાય આવે તો તેમને પોલીસને સોંપવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જી ધ્વની.
જી, આભાર સાહિસ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.